કેન્દ્રીય ગૃહમંત્રીના હસ્તે દિવ્યાંગજનોને કૃત્રિમ બુદ્ધિમત્તા આધારિત ચશ્માનું કરાયું વિતરણ. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે ગાંધીનગર ખાતે આયોજિત રાજભાષા સંમેલન દરમિયાન એક પ્રેરણાદાયી પહેલના ભાગરૂપે દિવ્યાંગ લાભાર્થીઓને કૃત્રિમ બુદ્ધિમત્તા આધારિત અત્યાધુનિક ચશ્માનું વિતરણ કર્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના દિવ્યાંગજનોને સશક્ત બનાવવાના દ્રષ્ટિકોણને અનુરૂપ આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય દ્રષ્ટિહીન વ્યક્તિઓ માટે શિક્ષણ, માહિતી અને દૈનિક સંચારને વધુ સુલભ બનાવવાનો છે. આ વિશિષ્ટ ચશ્મા એક અંતઃસ્થાપિત કેમેરા અને કૃત્રિમ બુદ્ધિમત્તાથી તકનીકથી સજ્જ છે. આ ચશ્મા કોઈપણ મુદ્રિત સામગ્રીને ત્વરિત સ્કેન કરી તેને ધ્વનિમાં રૂપાંતરિત કરે છે, જેનાથી દ્રષ્ટિહીન વપરાશકર્તા પોતાની માતૃભાષા સહિત અન્ય ભાષાઓમાં દસ્તાવેજો, પુસ્તકો અને અન્ય માહિતી સરળતાથી વાંચી અને સાંભળી શકે છે. આ ઉપરાંત આ ઉપકરણ પરિચિત ચહેરાઓ અને ચલણી નોટોને ઓળખવામાં પણ મદદરૂપ થાય છે, જે દિવ્યાંગ વ્યક્તિઓના રોજિંદા જીવનને વધુ સુગમ બને છે. આ પ્રસંગે કેન્દ્રીય ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે આ પ્રકારની તકનીકી પહેલ માત્ર શિક્ષણ અને વ્યાવસાયિક તકોને વધુ સુલભ નથી બનાવતી, પરંતુ દિવ્યાંગજનોમાં આત્મનિર્ભર જીવન જીવવા માટેની આત્મવિશ્વાસ પણ કેળવે છે. તેમણે સમાજના અન્ય લોકોને પણ આવા ઉપકરણોનું દાન કરી દિવ્યાંગ વ્યક્તિઓના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવા માટે આગળ આવવા અપીલ કરી હતી. સામાજિક સશક્તિકરણ માટે નવીનતાનો ઉપયોગ કરવાની દિશામાં આ એક સીમાચિહ્નરૂપ પગલું માનવામાં આવ્યું છે.